ઇન્ટરનેશનલ ડાયમંડ જ્વેલરી સર્ટિફિકેશન લેબોરેટરી એસજીએલ અને સોલિટાયર જેમોલોજીકલ લેબ્સે સત્તાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સુરતમાં તેનું નવું એક્સપિરિયન્સ સેન્ટર શરૂ કર્યું છે. ડાયમંડ સિટી તરીકે ઓળખાતા સુરતમાં પહેલા ગ્રાહકોને પારદર્શિતા સાથે સર્ટિફિકેશનની પ્રોસેસ લાઈવ જોવા મળશે. એસજીએલના કો ફાઉન્ડર અને ડિરેક્ટર ચિરાગ સોનીએ જણાવ્યું હતું કે નેચરલ અને લેબગ્રોન ડાયમંડને આંખથી જુદું કરવું શક્ય નથી. ટેકનોલોજી તેનું તફાવત બતાવી શકે છે અને એ જ તમારું મુખ્ય કાર્ય છે. સુરતના એક્સપિરિયન્સ સેન્ટરમાં ગ્રાહકો જાતે લેબમાં જઈને પ્રોસેસિંગ સાધનો જોઈ શકે છે. પારદર્શિતાનું અનોખું ઉદાહરણ છે. અને એસજીએલના કો ફાઉન્ડર શિરીન બંદૂકવાલાએ જણાવ્યું હતું, બે હજાર સાતમાં ચિરાગ સોની સાથે મળીને આ લેબની શરૂઆત કરી હતી. તે સમયે વિદેશીઓ આ ક્ષેત્રમાં અગ્રણી હતા, પરંતુ સામે નક્કી કર્યું અને પારદર્શિતા અને વિશ્વસનીયતા સાથે ભારતીયોને વૈશ્વિક સ્તરે લેબ ચલાવી શકે છે. આજે ભારતના વીસ શહેરો ઉપરાંત દુબઈ, બાંગ્લાદેશ, નેપાળ અને બેંકોકમાં અમારી લેબ સફળતાપૂર્વક ચાલી રહી છે એમ તેમણે જણાવ્યું હતું. કંપનીના મેનેજિંગ ડાયરેક્ટર પંકજ સેને ઉમેર્યું હતું કે ભારતમાં હાલ એસજીએલના ચોર્યાસી સેન્ટર કાર્યરત છે. એમાં ડાયમંડ અને જ્વેલરીના સર્ટિફિકેશનમાં ચોકસાઈને પ્રાથમિકતા આપીએ છીએ, જેના કારણે ગ્રાહકોનો વિશ્વાસ સતત જળવાઈ રહ્યો છે એમ તેમણે જણાવ્યું હતું. અને એસજીએલે અત્યાર સુધી દુબઈ, લંડન, ન્યુયોર્ક, ઢાકા, કાઠમંડુ, મુંબઈ, જયપુર અને દિલ્હીમાં એક્સપિરિયન્સ સેન્ટર સફળતાપૂર્વક સ્થાપ્યા છે. surat બાદ હવે હૈદરાબાદ પણ આ વર્ષના અંત સુધીમાં નવું સેન્ટર શરૂ કરવાની યોજના છે. Bureau report, Janadesh.